હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે દશામાનો 10મો દિવસ છે ને આજે આપણે દશામાનો પ્રસાદ આપણે બનાવીએ છીએ. ને ચાલો તમે હું તમને બધું બતાવું આ વિડીયોની અંદર. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જુઓ મિત્રો, આ દશામાનો પ્રસાદ થાય રહ્યો છે. જુઓ, કડાઈમાં જે છે એ નાખેલી છે, જે ઓલું વાડકાનું આવે એ બનાવેલ છે. જુઓ, ને આ બાજુ મારી મમ્મી ખોડેરી છે, લાડવા બનાવવાના છે. દશામાનો પ્રસાદ અને દશામાનું ઘરમાં આપણે મૂર્તિ બિહારેલી છે. મિત્રો, આપણે આ દશામાની મૂર્તિ બિહારેલી છે ને આપણે પ્રસાદ બનાવવાનો છે. 10 લાડવા બનાવવાના છે, એટલે આપણે છેલ્લો દિવસ છે આજે. અને આજે રાત્રે જાગરણ છે, એના કારણે આપણે દશામાની આપણે જે પ્રસાદને સવારે 5-6 વાગે આપણે પધરાઈ જવાની છે મૂર્તિ. ચાલો તાર આપણે હવે લાડવા બનાવી દઈએ.
હાલે લાસા હાડે.
બોલવું તો પડે ને. જો મિત્રો, આપણો વારો આવી ગયો ખોડવાનો.
રાગે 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 રાગે.
મિત્રો, આપણે દશામાનો આપણે આરતી કરવાનો ટાઈમ થઈ ગયો છે 12 વાગે, એટલે આપણે થાળ ધરાવવાનો હતો દશામાનો, એટલે હવે આપણે આરતી કરી નાખશું. જોઈ શકો છો આપણે આ દશામાની મૂર્તિ બેહારી છે અને હવે આપણે થાળ ધરાવવાનો છે. પહેલી આપણે આરતી કરી દઈએ એટલે પછી આપણે થાળ ધરાવશું. તો મિત્રો, હવે આપણે થાળ ધરાવવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે જો આપણે થાળ અહીંયા મૂકી દીધો છે.